ગઢડા તાલુકાના મેઘોડિયા ગામના માલધારીઓ દ્વારા ગાયો સાથે તાલુકા પંચાયતનો કર્યો ઘેરાવો. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના મેઘોડિયા ગામે ગૌચર ખાલી કરવા બાબતે વારંવાર રજૂઆત કરવા છતાં પણ ગૌચર ખાલી કરવામાં આવ્યું નથી. જ્યારે 2 વર્ષ પહેલાં માપણી પણ થઈ ચૂકેલી હોય ટીડીઓ સાહેબની હાજરીમાં, ત્યારબાદ તે સમયે ટીડીઓ સાહેબ દ્વારા નિપજ લેવાનું કીધેલું હોય, નિપજ લીધા બાદ આ ગૌચરની જગ્યા ખાલી કરવાની હોય, ત્યારબાદ છેલ્લા 3 વર્ષથી રજૂઆત કરવા છતાં પણ આજ સુધીની માલપા હજી ગૌચર ખાલી કરવામાં આવ્યું ન હોય, તો આજે મેઘોડિયા ગામના ગામ પંચાયત તથા માલધારી સમાજ દ્વારા આશરે 200થી 300 ગાયો લઈ તાલુકા પંચાયતે આવી અને મૌખિક રજૂઆત કરેલી હોય, ત્યારે ટીડીઓ સાહેબ દ્વારા મીડિયા સમક્ષ બાહેંધરી આપતા 10 દિવસની સમય મર્યાદા આપેલી હોય અને આ 10 દિવસમાં જો ગૌચર ખાલી ના થાય તો આવનારા સમયમાં બોટાદ જિલ્લાના તમામ માલધારી તથા ગઢડા તાલુકાના તમામ માલધારી દ્વારા તાલુકા પંચાયત આવી ઉગ્ર આંદોલનની ચીમકી પણ આપવામાં આવી હતી. ત્યારે ટીડીઓ સાહેબ દ્વારા આ માલધારી સમાજને મૌખિકમાં બાહેંધરી આપતા 10 દિવસમાં આ લોકોને નોટિસ આપી ગૌચર ખાલી કરાવી દઈશું. રિપોર્ટર અક્ષય પરમાર, બોટાદ.
નામ?
ગેલાભાઈ બોઘાભાઈ માલધારી.
કયું ગામ?
ગામ મેઘોડિયા.
તમારા પશુઓ સાથે આ તાલુકા પંચાયત કચેરીએ તમે આવ્યા છો, શું કારણ શું છે?
હા, અમારા ગૌસર ખુલ્લું કરાવવા માટે અમે આવ્યા છીએ. અમારું ગૌસર ટીડીયા સાહેબ ખુલ્લું કરાવી દે એ માટે આવ્યા છીએ અને અમને 11 દિવસની મુદત આપી છે. 11 દિવસ પછી ગૌસર ખુલ્લું નહીં કરે તો પાછા અમે આવું ને આવું પાછું માલ ઢોર લઈ અને સાથે હિજરત માથે આવશું.
ઓકે, રેડી, હાલો બાઈટ પૂરા.
તમારો પરિચય?
એ વાળા, તાલુકા વિકાસ અધિકારી, ગઢડા.
બરોબર સાહેબ, મેઘોડિયા ગામની ગૌચરના દબાણને આજે માલધારીઓ રજૂઆત કરેલી છે, ગાયો સાથે અહીં પહોંચેલા છે, આ પ્રમાણેની ફરજ પડેલી છે.
જી,
શું કારણ, કેટલા સમયથી આ રજૂઆતો કરી રહ્યા છે?
રજૂઆતો ઘણા સમયથી છે અને એના માટે માપણી પણ અગાઉ આપણે કરેલી છે. માપણીમાં જે વિસ્તાર દબાણમાં દેખાડેલો છે એ દબાણનો વિસ્તારમાં જે અરજદારો આવે છે, જેમણે ખેતી ટૂંકમાં ત્યાં વાવેતર કર્યું છે, એ લોકો કોર્ટમાં શું કહેવાય, માપણી શીટ વિરુદ્ધ કોર્ટમાં ગયેલા છે કે આ વિસ્તાર એમનો છે. એટલા માટે માપણી શીટ જે તે સમયે ફાઇનલ થઈ હતી એના આધારે ખૂંટા પણ કદાચ નાખવામાં આવ્યા હતા, એ લોકોની રજૂઆત છે, એ લોકોએ કીધું છે નાખવામાં આવ્યા હતા, પણ હાલ એ કાઢી નાખ્યા છે એવું કહે છે.
સાહેબ, અંદાજે કેટલા વીઘામાં આ દબાણ છે?
અંદાજે આપણે રેકોર્ડ પર જોઈએ તો 40 હેક્ટર સમથિંગ છે, જે ટોટલ ગૌચરનો વિસ્તાર છે. એમાંથી આપણે 30થી 40% વિસ્તારમાં છે જેમાં દબાણ છે.
સાહેબ, કેટલા વર્ષોથી ત્યાં વાવેતર થઈ રહ્યું છે?
એ ટૂંકમાં ઘણા વર્ષોથી થઈ છે.
વર્ષોથી એટલે બે.
ચોક્કસ આંકડો તો મારી જોડે પણ નથી.
સાહેબ, ગૌચરની જગ્યા હોય અને જો ગેરકાયદેસર રીતે કોઈ વ્યક્તિ દબાણ કરી અને તેમાં વાવેતર કરતો હોય તો અરજદારની અરજીની શું રાહ હોય?
તો ક્યારે કામગીરી ક્યારે કરવામાં આવશે?
તંત્ર કેમ એમાં કામગીરી કરીને કામ આ પ્રમાણેનું ગૌચર દબાણ અટકાવી નથી શકતું?
ના, આપણે એના માટે તમામને નોટિસ પણ આપી દીધી છે અને પ્રાંત ઓફિસ મારફત જે લેટર આવ્યો હતો એના અનુસંધાને કે જેમાં હાલ જે ગૌચર જમીન છે એમાં શ્રી સરકાર ટેકનિકલી લખાઈને આવે છે, જે છે ગૌચરની જમીન 314 જે એમનો વિસ્તાર છે, પણ એમાં જે શ્રી સરકાર લખાઈને આવે છે એના સુધારા માટે મામલતદાર ઓફિસમાં લખી દીધું છે. એ 2થી 3 દિવસમાં સુધારો થઈ આવેલથી અરજદારોને આખરી નોટિસ આપણે આપવાના છે. એમના માટે 7 દિવસનો સમય છે, એટલે ટૂંકમાં 10 દિવસમાં આપણે આમનો કંઈક.